માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. પાલની યુફોરિયા હોટલની ઘટના સામે આવી છે. આ હોટલને પાણીવાળી હોટલ તરીકે પણ જાણીતી છે. દોઢ વર્ષનો બાળક રમતા રમતા પાણીમાં પડી ગયો હતો. પંદર મિનિટ સુધી બાળક પાણીમાં રહેતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. પિતા વિજયભાઈ પત્ની અને બાળક ક્રિસિવ સાથે હોટલમાં જમવા ગયા હતા.
અત્રેના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક હોટલમાં ગતરોજ એક બર્થડે પાર્ટીનું આયોજન થયું હતું, જે પાર્ટીમાં પચાસથી વધુ મહેમાનોને આમંત્રિત કરવામાં આવેલા. આ મહેમાનો પૈકીના એક શ્રી વિજયભાઈ સાવલિયા પોતાના દોઢ વર્ષના બાળક ક્રિશિવ સાથે આવેલા હતા. પાર્ટી દરમિયાન રમતા રમતા બાળક બહાર નીકળી ગયો હતો અને પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું હતું. ત્યાં તે પાણીમાં પડી જતાના, તરતા ન આવડતું હોય તે બાળક ડૂબી ગયેલ હતું અને ડૂબી જવાથી મરણ ગયેલ હતું. તો આ બાબતે વાલીઓએ ખાસ ચેતવા જેવું છે કે ક્યાંય પણ નવી જગ્યાએ અથવા બહાર તમે જ્યારે તમારા બાળક સાથે હો તો પૂરેપૂરું ધ્યાન તમારું બાળક ઉપર રહેવું જોઈએ.